વડોદરા શહેરમાં ફતેગંજ વિસ્તારમાં ગદરૂહ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મીડિયાના માધ્યમથી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો હાલમાં યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે પરંતુ હલકી ગુણવત્તાના મટીરીયલ વાપરીને નાગરિકોના ટેક્સ વેરાના રૂપિયાનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા સાથે જ કરોડો રૂપિયાને ખર્ચે આધુનિક સાધનો વસાવવામાં આવ્યા છે તે ક્યાં ખોવાઈ ગયા તેવા અનેક પ્રશ્નો અંગે તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો વડોદરા શહેરમાં આવેલ ફતેગંજ બ્રિજથી કાલાગોડા જવાના મુખ્ય માર્ગ પર પુષ્કળ પ્રમાણમાં મસમોટા ખાડા પડી ગયા છે ટૂંક સમય પહેલા જ સાંસદ શ્રી હેમાંગ જોશી દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી છતાં હાલમાં ખાડા યથાવત જોવા મળ્યા છે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે સ્થાનિક નગર સેવકોને અધિકારીઓ જ્યારે ઉચ્ચ કક્ષાના મંત્રી જંત્રી આવતા હોય ત્યારે લખોટી તે રીતે કામગીરી કરવામાં કરવામાં આવે આવે છે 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 રોડ રસ્તા અને મેકઅપ પાવડર લગાવીને દેખાડો ત્યારે એડવાન્સ ભરી રહ્યા છતાં સુવિધા ઉપલબ્ધ કરવામાં આવતી નથી તો બીજી બાજુ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા નાગરિકોના ટેક્સ વેરાના રૂપિયા ખોટી દિશામાં વેડફાટ કરવામાં આવી રહ્યા તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા ત્યારે આવા અધિકારીઓ સામે અને કોન્ટ્રાક્ટરો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ જે ફતેગજ વિસ્તારમાં ગત રોજ રોજના દિવસે જે એક સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા ત્યારબાદ જે કહેવાય છે કે તંત્ર સફાળું જાગ્યું હતું અને હાલમાં જે કહેવાય છે કે ફતેગઢ કાળાગોડા સુધીના રોડ પર જેટલા પણ ખાડા હતા એ ખાડા ઉપર પેચવર કરવામાં આવ્યું પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે એટલે અમારી ખાસ માંગણીની લાગણી એક જ છે કે વડોદરા શહેરના નગરજનો ટેક્સ વેરા ભરી રહ્યા છે તો તેનો સાચી દિશામાં ઉપયોગ થવો જોઈએ અને વડોદરા શહેરમાં આધુનિક સાધનો જેટિંગ મશીન લાવવામાં આવ્યું હતું એ મશીન ક્યાંક ખોવાઈ ગયું છે એ પણ સમજાતું નથી એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે અધિકારીઓ કોન્ટ્રાક્ટરો અને સ્થાનિક જે પણ જવાબદાર વ્યક્તિઓ આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકામાં બેસીને જે નાગરિકોને ઉલટા જશમાં પહેરાવી રહ્યા છે ત્યારે અમારી આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે જે વડોદરા શહેરની અંદર જે ડામર વાપરવામાં આવે છે આ ડામરની અંદર ક્યાંક ને ક્યાંક હલકી ગુણવત્તાનું મટેરીયલ વાપરવામાં આવે છે તેવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે પ્રેક્ટિસ કરવા જોઈએ અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી